કેમ છો વિદ્યાર્થી મિત્રો? હું છું ધ્રુવીલ સર અને જ્ઞાનજ્યોત ગ્રુપ ટ્યુશનની આ એજ્યુકેશનલ ચેનલ પર હું તમારું દરેક ધોરણ 9, 8, 10માં ભણતા દરેક વિદ્યાર્થી મિત્રો, વાલી મિત્રો અને શિક્ષક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું કે આગળના મેં જે પાંચે પાંચ ભાગ તમે અપલોડ કર્યા છે યુટ્યુબ પર, એ તમે જોયા હશો, સમજ્યા હશો, એમસીક્યુ તમે મેં કીધા એ તૈયાર કર્યા હશો. તમારી પાસે નવો એક વિડીયો લઈને આવી રહ્યો છું, એ જ ચેપ્ટરનો ભાગ નંબર 6, જેનું ટોપિક છે નિયમિત વર્તુળમય ગતિ. ચેપ્ટરનો લાસ્ટ ટોપિક છે નિયમિત વર્તુળમય ગતિ, અને આમાંથી દર વર્ષે કોઈકની કોઈકની સ્કૂલમાં એકાદ એમસીક્યુ અહીંયાથી આવે છે. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. નિયમિત વર્તુળમય ગતિ નામ જોઈને તમને ખબર પડે બેટા કે વર્તુળ આકાર માર્ગમાં શું કરવાની છે? ગતિ. સમજો, ધારો કે બેટા કોઈ પદાર્થ એ બિંદુથી ગતિ કરવાનું શરૂ કરે છે. કયા બિંદુથી બેટા? એ બિંદુથી ગતિ કરવાનું શરૂ કરે છે. જોજો બેટા, આ સમગ્ર વર્તુળાકાર માર્ગ પર બેટા શું પૂર્ણ કરશે? એક ચક્ર પૂર્ણ કરશે બેટા. તો આ પદાર્થે કેવી ગતિ કરી કહેવાય? નિયમિત વર્તુળમય ગતિ. તો વ્યાખ્યા શું લખવાની? જુઓ, જ્યારે કોઈ પદાર્થ, જોજો બેટા, જ્યારે કોઈ પદાર્થ અચળ ઝડપે, બહુ જ ઇમ્પોર્ટન્ટ એમસીક્યુ, અચળ ઝડપે વર્તુળાકાર માર્ગે ગતિ કરતો હોય ત્યારે, બોલો ફરીથી, જ્યારે કોઈ પદાર્થ અચળ ઝડપે વર્તુળાકાર માર્ગ પર ગતિ કરતો હોય ત્યારે તે પદાર્થ નિયમિત વર્તુળમય ગતિ કરે છે તેમ કહેવાય. હવે તમને એવું થાય, સાહેબ આ અચળ કેમ આવ્યું બેટા? કારણ કે શબ્દ છે જો નિયમિત, એક સરખું, એક સમાન, એટલે કહેવાય અચળ. બરોબર? ફરીથી, જ્યારે કોઈ પદાર્થ વર્તુળાકાર માર્ગ પર અચળ ઝડપે ગતિ કરતો હોય ત્યારે તે પદાર્થ નિયમિત વર્તુળમય ગતિ કરે છે તેમ કહેવાય. ઓકે, ચલો હવે હું વાત કરું કે સર આના ઉદાહરણ તો બતાવો. હું ઉદાહરણ આપીશ. પહેલું ઉદાહરણ, પહેલું ઘડિયાળના સેકન્ડ કાંટાની ગતિ, બીજું પંખાના પાંખિયાની ગતિ. હવે હું સમજાવું છું. પંખો ગોળ ગોળ ફરે બેટા. હવે જો તમે 3 ઉપર મૂક્યો, પંખાનું રેગ્યુલેટર 3 ઉપર મૂક્યું, તો બેટા મને એમ કહો, 3 ઉપર જેટલી સ્પીડ હોય એટલા પર જ ફરે કે વધઘટ થાય? એક સરખી ઝડપે ફરે, એક સરખી ઝડપ, અચળ. મગજ ચાલે કે ના ચાલે? હજી બીજું ઉદાહરણ સમજાવું છું ત્રીજા નંબરે. ભાઈ ઘડિયાળનો સેકન્ડ કાઢો, દર સેકન્ડે ખસે ને, દર સેકન્ડે ખસે, એનો મતલબ અચળ ઝડપ. એવું થાય 2 સેકન્ડ એક વાર ખસે? ના બને. ત્રીજી વસ્તુ, ચંદ્ર અને પૃથ્વીની કોની આસપાસ? સૂર્યની આસપાસ ગતિ. ચલો હવે અહીંયા સમજાવો. ચલો પૃથ્વી છે ને, પૃથ્વી એ પોતે આમ ફરે તો શું થાય? દિવસ અને રાત 24 કલાક પૂરા થાય. ધારો કે 7 વાગે દિવસ ઉગતો હોય તો દિવસ અજવાળું 7 વાગે થઈ જ જાય. કદી એવું થાય 8 વાગે થાય? એનો મતલબ એક ધારી સ્પીડે ફરે છે, આને કહેવાય પરિભ્રમણ કરે છે. હવે આ ધારો કે સૂર્યની આજુબાજુ પૃથ્વી એક ચક્કર પૂર્ણ કરે ત્યારે શિયાળો, ઉનાળો અને ચોમાસું આવે. તમને ખબર? તો જૂન મહિનો આવે એટલે ચોમાસું આવી જ જાય. કદી એવું બન્યું કે બેટા છેક નવેમ્બરમાં ચોમાસું આવે? ના. એનો મતલબ પૃથ્વી સૂર્યની આસપાસ અચળ ઝડપે, અચળ ઝડપે, અચળ સ્પીડે શું કરે છે? પરિક્રમણ કરે છે. ખબર પડે ને? આ ગોખવાનું કશું જ નથી, સમજી લો બેટા. ચલો ઉદાહરણ તમારી પાસે ઘડિયાળના સેકન્ડ કાંટાની ગતિ, પંખાના પાંખિયાની ગતિ, ચંદ્ર અને પૃથ્વીની સૂર્યની આસપાસ ગતિ. લખી શકાય સાયકલના ટાયરની ગતિ. ઓકે, હવે બેટા મારે એનું સૂત્ર સાબિત કરવાનું છે કે નિયમિત વર્તુળમય ગતિ કરતા પદાર્થના વેગનું સૂત્ર સાબિત કરવાનું છે. તો લખાણ શું લખવાનું છે? હવે કોઈ મને કહેશો સૂત્ર? મને વેગ ઝડપ બરાબર અંતરના છેદમાં સમય લખ્યું બેટા મેં. હવે જોજો, આ બિંદુથી આ ત્રિજ્યા કેટલી છે? આર. ધારો કે ત્રિજ્યા કેટલી છે? આર. હવે બેટા, એક ચક્કર પૂર્ણ કરે કેટલું અંતર કાપે? કોઈ મને કહેશો? વર્તુળાકાર માર્ગ પર હું એક ચક્ર પૂર્ણ કરું તો કેટલું અંતર કાપું? છોકરાને ભૂલ પડતી હશે, વાંધો નહીં બેટા. તમે ગણિતમાં ભણી ગયા કે એક ચક્કર પૂર્ણ કરું બેટા, એનું મતલબ વર્તુળના પરિઘ સમય. ખબર પડી ગઈ? વર્તુળના પરિઘનું સૂત્ર કેટલું બેટા? 2 pi R. સમયને શું કહેવાય? ટી. તો વેગનું સૂત્ર મળી ગયું. નિયમિત વર્તુળમાં ગતિ કરતા પદાર્થના વેગનું સૂત્ર 2 પાઈ આર ના છેદમાં ટી. કેવી રીતે આ ફરીથી? ઝડપ બરાબર અંતરના છેદમાં સમય. અંતર એ વર્તુળનો શું કહેવાય? કેટલું અંતર કાપ્યું? ક્યાં ચાલ્યો? અહીંયા વર્તુળાકાર માર્ગ પર. એ શું કહેવાય? અહીંયા આપ્યું છે 5 કિલોમીટર. ના લેવાનો વર્તુળનો પરિઘ. જ્યારે તમે વર્તુળાકાર માર્ગ પર એક ચક્ર પૂર્ણ કરો, કેટલું અંતર કાપો? વર્તુળના પરિઘ જેટલું, છેદમાં સમય. વર્તુળનો પરિઘનું સૂત્ર બધાને ખબર છે, 2 પાઈ આર અને સમય એટલે ટી. હવે અહીંયા એક વસ્તુ લખવું પડે, બહુ જબરદસ્ત. શું લખવાનું? જો, જ્યારે કોઈ પદાર્થ કેટલા ત્રિજ્યાવાળા? આર ત્રિજ્યાવાળા વર્તુળાકાર પથ પર, હું લખું છું, જ્યારે કોઈ પદાર્થ આર ત્રિજ્યાવાળા વર્તુળાકાર પથ પર કેટલા સમયમાં? ટી સમયમાં એક ચક્ર પૂર્ણ કરે ત્યારે પદાર્થે કાપેલું અંતર એ વર્તુળના પરિઘ કૌંસમાં 2 પાઈ આર જેટલું થાય છે. આ લખવું પડશે. બોલો ફરીથી. જ્યારે કોઈ પદાર્થ આર ત્રિજ્યાવાળા વર્તુળાકાર પથ પર ટી સમયમાં એક ચક્ર પૂર્ણ કરે ત્યારે પદાર્થે કાપેલું અંતર વર્તુળના પરિઘ 2 પાઈ આર જેટલું થાય. વી બરાબર 2 પાઈ આર ના છેદમાં ટી. તો બે ગુણનો પ્રશ્ન, વ્યાખ્યા, ઉદાહરણ અને સૂત્ર. ઓકે, આ વિડીયોને હું અહીંયા સુધી રાખું છું. ભારત માતાની જય, જય જય ગરવી ગુજરાત, જય વિજ્ઞાન.